નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં આનંદીબેન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પીપીપી મોડલના નામે અગોરા મોલ બનાવવા અ, અમદાવાદથી આવેલો એક કલાકાર આશીષ શાહ, હવે તો દિવંગત છે, પરંતુ દર્શક મિત્રો, અગોરા જે સિટી સેન્ટર ઊભું થવાનું હતું તે પૂરું ન થઈ શક્યું, કારણ એ કલાકાર માત્ર પૈસા લેવા માટે જ આવ્યો હતો, નહીં કે પૈસા ખર્ચવા માટે. કરોડોનું દેવું છે એલઆઈસીએ, તો સાતસો કરોડ જેટલા લેવાના છે, પરંતુ અઢીસો કરોડમાં એલઆઈસીએ સેટલમેન્ટ કર્યાની વાત બહાર આવી છે. એલઆઈસીને મળશે અઢીસો કરોડ. કોઈ નવો મોરલો કળા કરી ગયો એવી વાર્તા છે, જેનું નામ હજુ બહાર આવ્યું નથી, પરંતુ ભાજપ સાથે સંકળાયેલો કોઈ અબજોપતિ જ આ કલાકાર હશે એવું લાગી રહ્યું છે. પાલિકાની સામાન્ય સભામાં અનેકવાર આ મુદ્દો ઉઠાવનાર અને શરૂઆતથી જ જેમણે વિરોધ કર્યો હતો આ પીપીપી મોડેલનો, અને આવા પીપીપી મોડેલોને નામે પાલિકાની જમીનોમાં કરોડોનો ભ્રષ્ટાચાર થયો અને પાલિકાએ કરોડો રૂપિયા ગુમાવ્યા, એ વખતની રજૂઆત કરનાર પૂર્વ વિપક્ષી નેતા અમી રાવતે શું કહ્યું, સાંભળો.
મેયરશ્રી, ગત બોર્ડના તમામ લોકો, ખાલી દો મિનિટ કે અગોરાનો વિષય અમીબેનનો વિષય. ગત આખા પાંચે પાંચ વર્ષ અગોરાના વિષય પર ખૂબ રજૂઆતો કરી. મારા ખ્યાલથી તમામ સભાઓ હું નીચે બેઠી હતી અને એક જ ડિમાન્ડ હતી કે આ પ્રોજેક્ટમાં કોર્પોરેશનમાં ખૂબ મોટો લોસ અને ભ્રષ્ટાચાર થયો છે. એ જમીન ઉપરાંત એક લાખ ચોરસ ફૂટનું એન્ક્રોચમેન્ટ, બીજી ચાલીસ હજાર ચોરસ ફૂટ વચ્ચે રસ્તાની જગ્યા ગેરકાયદેસર. હવે એ પાણી તો ઉપર આવશે અને એના લીધે આ આવા તો અનેક જગ્યાઓ છે, આ તો એક એક્ઝામ્પલ આપું છું, એની લીધે આ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. જ્યારે આપણે આપણી ફરજો નિભાવતા હોઈએ તો ગંભીરતાથી નિભાવવી જોઈએ. કોઈ બી કોર્પોરેટર કોઈ બી વાતની રજૂઆત કરે તો આનો વિષય પેલાનો વિષય નહીં, વિષય કોર્પોરેશનનો જ હતો. તમામ પુરાવા સાથે અમે રજૂઆતો કરેલી ને આજે એ તમામ વસ્તુ સાચી ઠેરી છે. તમને ક્લબ હાઉસ તોડવું પડ્યું, દિવાલ તોડવાની બી ફરજ પડશે અને આ સાતસો કરોડ રૂપિયાની રિકવરી LIC લે છે, એની સામે તમને ખાલી એક્યાસી કરોડના મકાન મટ્યા છે. જે લોકો આ મોલ બનવાની ક્રેડિટ લે છે એ લોકો કોર્પોરેશનનું હિત નથી જોયું. એ જ રીતના ઓડનગરમાં પાંચ કરોડનો રોડ આપણે બનાવી આપ્યો ને પાંચ કરોડના મકાન બન્યા.
એકસો દસ કરોડની જમીન તો મફત આપી ને આજે ત્યાં બી કાંસના લીધે પાછળ પાણી ભરાયું. એટલે આ તમામ વસ્તુ રેટ્રોસ્પેક્ટિવલી જ્યારે આપણે ડિસિઝન્સ લેતા હોઈએ ત્યારે શહેરનું હિત જોઈએ. એક કોન્ટ્રાક્ટર કે એક પોલિસીના આધારે પકડીને જણપણે જે નિર્ણયો લીધા છે એના લીધે શહેરનું નુકસાન થયું છે અને આના માટે જવાબદાર ગત બોર્ડના તમામ પદાધિકારીઓ.
નું કન્સેપ્શન થયું, કન્સીવ થયો પ્રોજેક્ટ ત્યારથી અમે કરતા આવ્યા છે અને તમામ પીપીપી પ્રોજેક્ટ્સમાં અનેક વખત પ્રેસ કોન્ફરન્સ કરી છે કે શહેરને પચીસ હજાર કરોડથી વધારેનું નુકસાન છે. શાસક પક્ષ પર અમે ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા હતા. શાસક પક્ષના કોઈ બી પદાધિકારી કાં તો એડમિનિસ્ટ્રેટિવ વિંગમાંથી કોઈ બી અધિકારીએ એના પર કોઈ પગલાં નથી લીધા, પણ કોર્પોરેશનને કરોડોનું નુકસાન થયું છે ને એ વાત જો સૌથી પહેલો પ્રોજેક્ટ પીપીપી પર અપાયો એ અગોરા મોલવાળો પ્રોજેક્ટ. એ પ્રોજેક્ટમાં નાગરિકોને બી સમજવાની જરૂર છે કે ટોટલ જે સ્કીમ છે એમાં ચોર્યાસી કરોડના મકાન બન્યા, એમાં બાર કરોડનું પ્રીમિયમ બી આવી ગયું. ચોર્યાસી કરોડની સામે એ પ્રોજેક્ટમાં અત્યારે એલઆઈસીએ રિકવરી સાતસોના બાવીસ કરોડ રૂપિયાની કાઢી છે. તો આપ સમજી શકો છો કે ચોર્યાસી કરોડ રૂપિયાના પ્રોજેક્ટમાં જો એલઆઈસી સાતસો બાવીસ કરોડની રિકવરી કાઢે તો ટોટલ પ્રોજેક્ટનો વોલ્યુમ કેટલો, બિલ્ડર કેટલું કમાવાનો. ને આ એક નથી, આ તો પહેલો પ્રોજેક્ટ હતો. આના પછી ઓડનગર અપાયું, સંજયનગર અપાયું, સહકારનગર અપાયું, જનમહેલ અપાયું, નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ અપાયું. આ બધાનો સરવાળો મારશું તો કોર્પોરેશનને પચીસેક હજાર કરોડ રૂપિયા બિલ્ડરો કમાશે. એટલું નુકસાન થયું છે અને આમાં ભારોભાર ભ્રષ્ટાચાર થયો છે. અને આ ભ્રષ્ટાચાર હવે છાપરે પુકારીને અગોરાવાળી સ્કીમમાં જોવાય છે, કારણ કે એમાં ક્લબ હાઉસ તોડવું પડ્યું. અમે જે એક લાખ ચોરસ ફૂટનું દબાણ કહેતા હતા એમાં ક્લબ હાઉસ તોડવું પડ્યું. આજ નહીં તો કાલ દિવાલ બી તોડવી પડશે, કારણ કે એમાં એક લાખ ચોરસ ફૂટ જગ્યામાં જે પુરાણ થયું છે એ પુરાણના લીધે પાણીનો અવરોધ થાય છે, એ બી આજ નહીં તો કાલ દૂર કરવું પડશે. અને હવે એલઆઈસીની રિકવરી. ત્યારે આજે સભામાં તમામ જે ગત બોર્ડમાં બી આ રિપીટ થયા છે, જે લોકો ગત બોર્ડમાં કહેતા હતા કે આનો વિરોધ કરતા હતા કે બેન ખોટો ભ્રષ્ટાચારનો આક્ષેપ કરે છે, આજે કોઈ એમાંથી એક શબ્દ નથી બોલી શક્યું, કારણ કે હવે એમના ભ્રષ્ટાચાર ખુલ્લા પડી ગયા છે.